નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્રમાં હવે વિધાનસભાની ચૂંટણીના ગણતરીના મહિના જ બાકી છે, ત્યારે હવે આ ચૂંટણી પહેલાં બોલિવૂડ સ્ટાર સુશાંત સિંહ રાજપૂતનો મુદ્દો મહારાષ્ટ્રમાં ચર્ચામાં જોવા મળી રહ્યો છે, જેમાં કોંગ્રેસ દ્વારા સુશાંત સિંહ રાજપૂતની આત્મહત્યા કેસમાં તપાસ પર સવાલો ઉઠ્યા છે. બિહારના સુશાંત સિંહ રાજપૂતની આત્મહત્યાનો મામલો હવે મહારાષ્ટ્રની રાજનીતિમાં ચર્ચામાં જોવા મળી રહ્યો છે, ત્યારે તે જોતા એવું લાગી રહ્યું છે કે આગામી મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં સુશાંત સિંહની આત્મહત્યાનો મામલો અગત્યનો મુદ્દો બની શકે છે. મહારાષ્ટ્ર કોંગ્રેસના મહાસચિવ સચિન સાવંતે સુશાંત સિંહ આત્મહત્યા કેસમાં તપાસ એજન્સીને પત્ર લખ્યો છે, જેમાં સચિન સાવંતે સીબીઆઈ પાસેથી અત્યાર સુધીની તપાસનો પ્રોગ્રેસ રિપોર્ટ માગ્યો છે. સાથે જ સચિન સાવંતે સવાલ કર્યો છે કે એક હજાર ચારસો સાઠ દિવસ પછી પણ સીબીઆઈએ આ મામલામાં શું કાર્યવાહી કરી છે તે કહે કે કેન્દ્ર અને રાજ્યમાં ગઠબંધનની સરકાર છે. આ મામલે અનેક લોકોની પૂછપરછ કરવામાં આવી છે, હજી સુધી સીબીઆઈ આ કેસનો ભેદ ઉકેલી શકી નથી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી.